હેલો મિત્રો, નમસ્કાર. આજે આપણે હવામાન વિશે વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ હવામાનને લઈને આગાહી કરી છે. તેમણે ડિસેમ્બરના અંત અને જાન્યુઆરીની શરૂઆતમાં હવામાન કેવું રહેશે તેની તારીખો સાથે સંભાવના વ્યક્ત કરી છે. તેમણે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં લો પ્રેશર બનતા અને કમોસમી વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. રાજ્યમાં ઉત્તર પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે અને 2થી 3 ડિગ્રી તાપમાન ઘટશે. છેલ્લા 3 દિવસથી વાદળછાયું વાતાવરણ હતું અને તાપમાન ઓછું નોંધાઈ રહ્યું હતું. તેમ છતાં ભારે પવનના કારણે ઠંડીનો અહેસાસ થતો હતો. આવામાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે હવામાનને લઈને આગાહી કરી છે. ડિસેમ્બરના અંત અને જાન્યુઆરીને શરૂઆતમાં હવામાન કેવું રહેશે તેની તારીખો સાથે સંભાવના વ્યક્ત કરી છે. તેમણે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં લો પ્રેશર બનવા અને કમોસમી વરસાદની સંભાવના છે. આ વખતે અરબ સાગર અને બંગાળના ઉપસાગરના ભેજના કારણે વાદળો બનતા રહ્યા છે અને વાદળો મધ્યમ અને ઊંચા લેવલ પર હતા, તેના કારણે વરસાદ ન થયો. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે પણ ઉત્તર એટલાન્ટિક મહાસાગરમાં લો પ્રેશર હોવું જોઈએ, તેના કરતાં હાઈ પ્રેશર રહેશે, એટલે એશિયાના ઠંડા પવનના કારણે ઠંડી અનુભવાઈ હતી. આ નવી જ આગાહી છે આપણા નવા વર્ષની. તો મિત્રો, આ ચેનલમાં તમે નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો કે 25 ડિસેમ્બરથી વધુ ઠંડી અનુભવાશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. તો આગળ આપણે વાત કરીએ તો તેમાં 27થી 28 ડિસેમ્બરે વાદળછાયું વાતાવરણ રહેશે અને 29 ડિસેમ્બરે ઠંડીનો ચમકારો વધશે. પરંતુ આ અરબ સાગર ડિસેમ્બરના અંતમાં અને જાન્યુઆરીની શરૂઆતમાં લો પ્રેશર બનવા જઈ રહ્યું છે. આ સિસ્ટમ મજબૂત બનશે અને બંગાળમાં ઉપસાગરમાં પણ લો પ્રેશર બનવાની શક્યતા છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે તારીખ 1થી 5 જાન્યુઆરીના એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. 11 જાન્યુઆરી આસપાસ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કારણે ઉત્તર ભારતથી ગુજરાત સુધી કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. જોકે ભારતના મોટાભાગના વિસ્તારમાં હવામાન પલટો આવશે. 7થી 9 જાન્યુઆરીના મુંબઈથી કર્ણાટક સુધી વરસાદ થવાની શક્યતા રહેશે. અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં પવન આવશે. કમોસમી વરસાદ ત્યારે થાય છે જ્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત હોવું જોઈએ. અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાંથી આવતા વાદળો નીચે હોવા જોઈએ. પવન અને સાયક્લોનિક ઊંચા હોવાના કારણે પવન સાયક્લોનિક સર્ક્યુલેશન સાનુકૂળ હોવા જોઈએ ત્યારે કમોસમી વરસાદ થતો હોય છે. જો કે 11 જાન્યુઆરી આસપાસ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેમાં કેટલાક પરિબળો સાનુકૂળ બની રહ્યા છે. પહેલાં મિત્રો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.